એ પેલા અરે
શું છે? બસ ડગતા ડગતા આવી ગયા. દારૂ તમારે મેળવાનું કે નહીં મેળવાનું એમ કહો મને.
ખાવા લે. બે પછી એમાં તો શું કહું ખબર હે?
શું કહો કહો.
તું ખાવા લે.
ખાવા પા હાલો, તમારે દારૂ છોડવાનું નહીં છોડવાનું મને એમ કહી દો.
એટલે નાને મોઢે ચપ ચપ ત્યાં ને મિલી લમણમ ખાવા લે.
સારું લાવ, આ ભૂલ્યો આમ રાખો.
ક્યાંથી આવા નાવા પનારે પીડે મારા બેટા.
લો ખાઈ રો, ગળસી રો.
તે ખાધું?
હું તો ખાઈ રહ્યો. અમે
ઓહ મૂર્ખો, તું તો કોઈ દાડો ભૂસો ના રહે. બાપ ભૂસો રહે ચાલે, પણ બેટો ભૂસો ના રહે ને.
તમે તો ભૂસારો મુનારો. આ આખો દાડો કામ કરવાનું હોય છે તમારે. ભાઈ સાંજે પીને આબુ, ખાવા લાવો, ઢેકડું લાવો.
એમાં વાત
શું કહો? દેશો ને કાકા,
આટલું બધું બેઠું છે, આટલું બધું નાખી
એ તો નખાઈ ગયું છે.
આટલી પાંચસો નો ભાવના ઘઉં બગાઈ નહીં
દેશો ની તમે કયું ખાવું ખાવ ને મિલ જાવ પાછું કૂતરો નાશ દો, મને ઘણું થાય છે. દેશો ની કાકા
ખાવું લે,
નહીં ખાવું? ખાવું કે નહીં ખાવું?
પણ મોઢામાં નાખે એવું નથી, મોઢામાં નાખે એવું.
એ આ પીના બધું આનું લાગે છે. હું નથી આ ખાવાના વાંક ના ઘાટશો.
એટલે એટલે જરા વીરજી કરતા શીખી દીધા.
વીરજી કાકા લેતા વીરજી કાકા એ એ ડોશી મોડું ઢેકણું કરશે. તમે એમ કહે છો મોડું કર્યું, તીખું કર્યું.
એ તારા જેવી નથી થાય તો આમ શીખી.
જો તમારે ખાવાનું કે નહીં ખાવાનું મને એમ કહી દો.
એટલે તને કીધું ને બીજી કાંઈ તને ખાવા લીધે ને કીધું મારો હાથ ઉપડી ગયો ને તો તારા દાંત બધા બારે પડ્યા છે. જો તારે મારે તો બારે પાડ્યા હતા, પણ તારે બારે પડ્યા છે.
નહીં, હું હું ચાક હું કોઈને અહીંયા માગવા જવાનું નહીં. તમારે ખાવું હોય તો ખાવાનું, હું મિલ જાઉં.
શું કીધું?
ખાઈ એમ કહું છું. દિવસની રહેવા દો.
જાય છે લેવા નથી જતું?
નહીં, હું લેવા તો નહીં જાઉં. માત્ર હું તમારાથી કંટાળી ગયો હો.
કંટાળો મરકે પડો જાય જાન મહણી એમ જઈને મર પડો પાર આવે તારા પાર આવે તાર
નોતું થાય છે હવે તમને કહી દઉં. સારું હેડો તાર. હવે તમારે કંટાળી હું હવે. એટલે ખાવું હોય ખા ને, હવે મોને નહીં રે.
અહીંયા જા તું બાપ પરવત ના જા ને, બાકી તારા નહીં દાંત પાડી નાખે બધા.
આલે આ પાણી પી સુઈ જા, ના હોય તો.
પાણી નહીં તું વેચે જા, કાં તો વિષ્ણુ ચિંતા કાં વિષ્ણુ ચિંતા ખાવા લેતે જાય.
સારું તમે બેહો, હું આવું છું હમણે. હો તમને ઘર સારું.
આમ જતો રહેતી ક્યાંક બહાર મહણી આમ શેટો શેટો દાદી. તારા નોમનો કાયમ રાડિયાનો ને રાડિયાનો ભાઈ કામે ક્યાંય જાવું નથી, બેઠા બેઠા ભર ભર ને ભર ભર કરવું છે. એમ વળી ચાલતા હશે. આ તો કામ કરે ને પછી પીવું પડે એમ.
ઘરે દેખાતા નથી. આમ કે જવા દઈએ ઓલા ગાવા હોમાં
હે પાછા હે
હા, ચા વણ તો કઈ મજા નહીં ખાવામાં.
કેમ?
ના, આ જો ને એક ઓછો નેસો નોસો નેસો, કઈ મજા નહીં.
એ ઓછા લેસા તો રહેવાના વા
વીરજી બાઉ
હા,
તમારા ઘરે આવ્યો તો
ચમતી હારીને ઘર મારું
શાક લેવા આવ્યો. શાક હતું
શાક તો હવે તાર કાચી કરતા જા ને.
એ તો વાત સાચી છે.
હા,
જો હવે મને મારા કાવ વાખા પાડે છે જો,
તાર કા વાખા આમાં નહીં પાડ્યા છે ને તને શું એમાં ક્યાં નવાઈ છે?
પણ જો એક તો ખાવા કરે ને એ તરસોડે
હા, એ તો એમ બે ભાઈના બેઠલ છે, અમને ખબર છે.
ને મોળું છે
વેઠલ છે અમે હોય
હું હવે નોખા કર્યા છે, એ તો નોખા હવે કર્યા અમે.
ખાવું છે ને એમ કરે છે.
એટલે ઘણા અમે કંતા અમે કંટાળી ગયા હતા તાર કાકા થી હો પાછા.
હવે એટલું બધું સહન નહીં થાય એમ એમ કહું.
એમ
હા
પણ ભોગવવું તો પડશે ને, લસાઈ તો ભોગવવા તો પડશે જ આપણે.
ના પણ કાયમ કાયમ
હું એ કાયમ અમે દસ વર્ષથી બેઠા ના પૂછો વિષ્ણુજી.
હવે નોતું થાય છે તમે હવે, કેમ કે હવે કંટાળી ગયું.
ચમ?
જો અત્યારે જો ખાવા આવ્યો ને પીને આવ્યા છે, પાંચ હવે તો પી જ જાય છે.
હા,
હવે બે ટાણા કર્યું છે.
હમણાં આવજો, હમણાં આવજો વીરજીભાઈ.
પણ નહોતા કોણ નહોતા કરી તાર કાકો?
હું હું હવે તો
આમ એ વીરજીભાઈ આમ આવો વાત. હે કાંક નહોતું કરશે ને તો આપણે ને આપણે યાકાશું થશે.
હા, પણ વિષ્ણુજી આનો કોઈ રસ્તો નહીં. દારૂડિયા કોઈ દાડો દારૂ બંધ કરે જ નહીં.
કરવું પડશે દારૂ બંધ. છોકરું બાપડું હે જેટલું લાઈ લાઈને હાલે, રોજ તો જેટલું સહન કરે, એક દાડો કરે, બે દાડા કરે, કોઈના સહન કરે.
પણ તમે હમ
આપણો પૈસે આપણે કેવું પડશે.
સમજાવો જઈને તો હું બેહું હારે કને આવું તમારે, બીજું શું થાય?
હે તો જાય હેડો, બીજું શું તાર?
હા એટલે સમજાઈ દીધું હવે મારા કાકા એમ કહું
હે
પણ શું સમજાવો? તું એ સમજાય કે તું એ નાનો નહીં કર.
એટલે ના સમજાય કે આ બાપડું આપણું આપણે વેચ્યો છે, આપણને ખબર હોય.
નથી મોનતા મારું તો તાર તમે મોટા છો
આપણે નથી પનારે પડ્યો તો એને ક્યાંથી અડા હાલે?
તાર
એમ કરો ને પગ ભાજી નાખો રાડી મટે કાંઈ એમ નહીં.
દવાળી પગ ભાગીને આને આને કરવું પડશે.
તો વળી કોક હારે મગાવશે.
એ ઘરે આવનારે તો હું ભાજી નાખીશ, તમે એનું ટેન્શન ના લે. ઘરે તો હું નહીં પહેવા દઉં.
હા જવાર ભાઈ પી ના આબુ છે વઢું છે.
હા
આજ પગ ભાજી નાખતા, બીજું કાંઈ ના કરે અહીંયા તો.
એટલે એમ ના કરશો. કોક હે બંધ કરે એવું કોક કરો, બંધ કરે એવું હાવે ગતું આમ આડ્યું નહીં કામ બકારી બકારી આવી પડે.
હેડો હેડો હેડો, સમજાવો થોડું સમજાવો.
હેડો ધોકો લઈ લઉં તો હેડો ને.
પણ ના, ધોકો નહીં લેવા, લડો
હા જો લ્યો, આ તમે કે આ જો આ કતડાની ગાય થાય, કતડાની ગાય ના થાય.
એ બેઠા જો
હોય
જોજો કેમ
બસ. તાર પીવે એટલે સટકી જાય, બીજું કઈ નથી.
ગાડું થઈ ગયું શકશું?
પીને ફરી જાય છે. દારૂ પાન જ હોતી નહીં કઈ.
શું કરશો કહો? જો લ્યો રોવા માંડ્યા લ્યો.
હા, એ હા, હમા તાકો, હમા આમાં આબરૂ જાય કે આબરૂ.
હે ભયો છે મેં વેટાડું
હા, અલ્યા પણ મારીને શું કરશે? દારૂડિયાને મારશે તો ક્યાં ગાંડા ફૂટશે, ગાંડા
એ એટલે હું તો વેટાડી દઉં. અમે હાથ થોડાક હમણાંથી સાફ નહીં થયા થોડા કે ના મરાય,
કરીને કરીને હાવ સાફ કરે. ચાલ જો ને બારે ખબર પડે.
પણ અહીંયા વગર તો તાર શું કરવાના?
આ દારૂડિયાને કે બે વેટાડું,
વખા પાડે શું કરું?
પણ સમજાવવાનું કરો, ડાયરેક્ટ મારવાનું ના કરાય.
હું તો સમજાવો સમજાવો તો ના હમ તો શું કરો?
બંધ કરવાનું દારૂ બંધ કરવાનું છે.
માર બાય બંધ કર્યું, હું ચેમ બંધ કરું?
એટલે દારૂ બંધ કરવાનું છે.
એટલે આ તારો બા તો નતો પીતો, આ બે ફરાના અમે કેમ નથી પીતા કોઈ દાડો?
હા
એ તબી મને અત્યારે કે કેવડાવો ના ને એમ પછી મજા ના આવે. એ એ આમાં આમાં તો
શું છે કો?
શું?
એક તો
લાવ, તું ખાવા લાવ, લેતા લેતા.
લાયો ખાવા આઈ જો વીરજી બાપ દાગજુ આ
એટલે એને રેવા. હા
એટલે આને હમણાં એક મેલી છે ને વાત બધા ભોંય પડ્યા છે.
વાગે છે તો મેં જાય જુઓ. તાર
તમે
એટલે લાયો કે નહીં તું ખાવા એ કર ને પેલું.
લાવે લાવે અમે હા હાર થઈ.
એમ વિષ્ણુજી
અરે વિષ્ણુજી,
હા શું કહો?
અહીંયા અહીંયા આપણે ઓલું આ રહ્યું ને ગામ થરાની આગળ, એ એક ભાઈ ઓલું કરી આલે છે દારૂ બંધ કરવાનું.
હા હોય. શું દારૂ બંધ કરવાનું કઈ હાલે છે કે?
હે પાંચસો રૂપિયા આલવા પડશે.
હા પાલ્યા પાંચસો ના ભલે મારે હજાર હાલવા પડતા જો દારૂ મેલે તો.
ઓલું મંત્રી હાલ છે આપણે, એ ગમે મંત્રી હાલે
શું તો સૌથી સારું હેડો તો હાલે જ આપણે બે જાય, ભલે મારા પૈસા હજાર રૂપિયા બગડતા કઈ કરતા દારૂ મેલે તો છોકરું ને સુધરે તો.
એમ. એ બટી તું હરરાજ તમે આવરા.
બટી એને કહી દો, હે એ એને કહી દો ને કે ઈ વળી બીજે ક્યાંય નહીં ક્યાંય.
આ હા ઓલું તાર કાકાને મંત્રાઈને આવરા છો, કોઈને કહેતો નહીં કે પાયું હોય એમ
હા
હા
કક થઈ જાય છે તો
કશું ના થાય. લ્યો કણા પીવેરા છે એવું શું થાય?
એટલે કાંઈ નહીં થાય હો, અમે લેતા આવો.
સારું લ્યો, સારું જો,
હા વરરાશીને બે સમય આવો.
હા ઓર રાખીને બે
હા લ્યો વિષ્ણુ બાઈક લઈ લીધું.
હે બાઈક મારે પડી.
હવે બાઈક
હેડો હેડો હેડો. ઓલા કેવું નહીં હમણાં તાર ઓય હાદી હમણાં લાવો હમણાં.
ના હા હાદો.
એ ભલે ઊંચો, એ ભલે ઊંચો, એ કહી દો.
એ બટી અમાય અમાય થોડુંક ફામિલ ને ઓ કંટાળે આ ખબર ઉઠાડો ખરી.
હા બટી સામે લે હો નથી ઉઠા એ એ ઉઠાડવા નથી, ડાયરેક્ટ ઓલું વિધિ કરીને જ પાસે પો.
ના ના ઉઠાડો ખરી.
હારું હેડો. અત્યારે તો ઓછું થયું લાગે.
ઉતર્યો નહીં નશો આમ
નશો ઉતર્યો કે નહીં?
એટલે તમે ચેમ અત્યારે આયા રાજને કો?
હે
શું કામ પડ્યું કો બંકાનું?
બંકાનું કાંઈ કામ નહીં પડ્યું.
બંકાનું કામ નહીં, ખાલી બેહવા આયા તા અમે.
કરે કર
કોઈ કોઈ ભમાવાનું?
ના ના
કોઈ ભમાવાના તમે ભમો એટલું ઘણું છે. આખો દાડો દારૂ પીને તમારે આખો દાડો ભમવાનું જ છે.
ખાલી આયા તા અમે તો. હા તમારા એટલે નામ નથી લેવું, એટલે નથી કોઈના હાથ ભાગવા.
કોને તમારું નામ લીધું કહો મને. હાલ ભાદરો હાથ ભાજ નાખું બોલો.
બેહો તમે તાર.
હે એ બટી છા મિલ જા.
હા બેહો.
ચા મેલા હો, શાંતિ રાખો.
હા હા હા
ખાંડ મંત્રાઈ લાયા છો હું એ ત્યાં તો નહીં કે ખાંડ મોડી હોય ગલી હોય ને
એમ હા કઈ કેવું નથી.
અમને કહે કે મારા કાકા ઉકાળો કાઢ્યો છે હો, અમારે નહીં પીવો.
હા
પાઈ દે તાર કાકા વીરજી બાકી નહીં પીતા ને વિષ્ણુ તમે ખાવાનું
લો કાકા
થઈ રહ્યો સા.
આ બીજી કાકા હાલ નહીં યાર.
અહીંયા બધાને પાયો ઈડા ખાઈ ખાઈને આવ્યો તો નહીં.
ના. હવે મારે ખાવાનું ટાણું થઈ ગયું છે,
હવે ખાવાનું ટાણું થઈ રહ્યું, તમે તાર પીરો તમે હો.
લો
અમે ખાઈ રહ્યા ને હવે જઈને ચા વહેલના નીકળ્યા હવે આયા છો.
ઓય
પણ દારૂ નથી, દારૂ નથી, ભલા છો ભલા.
હા દારૂ નથી, સા છે સા.
આમ
આ થોડી થોડી વિધિ કરવી પડે એમ ટેવ લાગી ગઈ ને મને, હું કાયમ આમ જ કરું.
હે હે હા હા વાંધો નહીં, સારું.
બસ બસ, પણ પીરો હવે, પીવાનું કરો, પીવાનું કરો. તમારું કાંઈ કરતા સારું થાય તો હું એ
હે પણ શું સારું થાય
થાય થાય બધું થાય.
હે બધી?
હા
આ કેમ કે કે ત્યાં કાંઈ કરતા તમારે સારું થાય?
શું કહો? હે
ઓલે હાથ મેલવાનું કીધું છે, હાથ મેલું સાપ એટલે હાથ મેલવાનું કીધું છે ને.
ઓય ઓય કરો કરો.
તમે બેસીને કરો, હું બેઠો.
અરે પણ રેવા દો કે પણ યાર ચા તો પીવા દો.
એટલે તો એટલે આ થાળી પડી જતું ને એટલે તેમ મેં કીધું.
થાળી પડી જતું ત્યાંમાં.
એ તો હું હાથ રાખું માથ.
હા તાંબા આ થાળી પડી જાય છે તમારો એમ કહું છું.
એટલે ભાઈ તમે મને પીવા દો ને, હું હમણાં
સારું પીરો હેડો. ના તો બાલ આશા માટે આવશો.
બસ શાંતિ શાંતિ પીવો.
હવે જાશે આપણે એમ સારું.
ના પી લેવા દે, થોડું ઘણું રિઝલ્ટ મળે છે તમારે?
આ રિઝલ્ટ તો તરત જ મળી જાય છે. મિલ લે બટી.
યા દારૂ ના પીવા કોઈ દાડો.
એમ
એમ ચમ ના પીવાય?
આખું અહીંયા ઘર ધોબડી જાય દારૂમાં દારૂમાં.
કાંઈ ના ધોરે, કાયમ પીવાય, મજા આવે.
હે પીવો ને બધા પીવું હોય તો.
હે હે
હા હા ના પાડવા નહીં આવે કઈ હવે.
હા, ના પાડવા નહીં આવે અમે હવે તો.
એ હારું કાલથી પી આવશે, બીજું શું કહો તાર? હવે તમે કહો તો શું કરું કહો તાર? નહીં બેઠી ગઈ. આ તો મારે છોકરા સામે જોવું પડે એટલે ના પીવું એમ.
ના ના વાત સાચી
હા હા, એમ રાખો તો અમારે ગામમાં નામ થાય કોક દાડો.
હોય. હો
એટલે નામ તો તમારે તો નથી રાખમાં,
હા
હા
પણ આને બાપરાને જોવું ચાંક બહાર જાય તો મારો બેટો મારા સાપથી આમ એનું નામ નેસું કાલું પડે ને બધું.
સારું લ્યો.
સારું, હેડો તમે મોડા આવો,
હો હે હોય
હે
ખાઈ જાઓ એમ પૂછ્યા છો.
થઈ જાવ.
તો મોડે આવો આપણે હેડો ને ચાક શણાની ચોરી કરી નાખે હેડો,
હે
ચોરી કરી નાખે શણાની ચાક.
અહીં ચાલે, તમે દારૂ ના પીશો બસ.
હઈ ચાલે તમતાર હો.
હે ચોરીયું કરે ને,
તમને ચોરી કરવી હોય તો કરો,
હા
ચોરીયું કરે ચાલે ને
ચોરી કરાય પણ માપ લ્યો.
ઈ ચાલે તમતાર હોય.
સણ્યા ને એવું કાંઈ આમ મોટી વસ્તુ ના કરતા ને પાછા ફસાઈ જશે.
એમ
હા હા સારું.
હમ
મને કે વળી આ બંધ કરે ચોરીયું કરે એમ.
ના ના, એવું ના કરતા. સણ્યા ખાઈ મારા ખેતર લઈ આવે ત્યાં સોરવા ના દાતા, ભલા થાતો.
એ સારું લ્યો હો.
તો રાતે આવો હેડો શણ્યા શેકા ચાક.
હા, સણ્યા ખાઈ દો પણ સોરવા ના દાતા.
સારું.
એ ચોથી આયા.